નમસ્કાર મિત્રો, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા નજીક આવેલો કરાડ ડેમ, જેના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. કરાડ ડેમના સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. કરાડ ડેમની સપાટી પહેલાં છપ્પન ફૂટ હતી અને એનાથી વધારી અને અત્યારે સાઠ ફૂટ કરવામાં આવી છે. એની ઉપર આ જે રીતે જે આ ડુગલા મૂકવામાં આવ્યા છે, એ જે ડુગલા બનાવેલા હતા એની બરોબર સપાટી ઉપર પાણી પહોંચી ગયું છે અને એમાંથી છલકાઈ અને પાણી જઈ રહ્યું છે. અત્યારે પાણીની સપાટી બિલકુલ ઓછી છે, એટલું બધું ભારે પાણી જઈ રહ્યું નથી. નદીના દ્રશ્યો પણ તમને બતાવી દઈએ કે નદીમાં અત્યારે શું પરિસ્થિતિ છે. નદીમાં બિલકુલ સામાન્ય પાણી જઈ રહ્યું છે, એટલે કંઈ એટલી બધી ચિંતાનું કોઈ કારણ નથી. આપણે જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યો જે તમને બતાવી રહ્યા છે કરાડ ડેમ પાલ્લાના દ્રશ્યો. કરાડ ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને ઓવરફ્લો આપણે જોઈ રહ્યા છીએ કે આ ઓવરફ્લોના સીધા દ્રશ્યો તમને બતાવીશું કે કેટલું પાણી જઈ રહ્યું છે. અત્યારે સાઠ ફૂટમાં બે દોરા ઓછું પાણી છે અને આ રીતનો નજારો આપણને જોવા મળી રહ્યો છે. કરાડ ડેમ અત્યારે છલકાઈ ચૂક્યો છે. ખૂબ જ મનોહર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નયન રમ્ય નજારો છે અને મન આપણું આનંદિત થઈ જાય, પ્રફુલ્લિત થઈ જાય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે કરાડ ડેમ પાલ્લાના. જો સીધા દ્રશ્યો કરાડ ડેમ પાલ્લાથી તમને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. D B Live Ghoghamba ઉપર આપને સીધા દ્રશ્યો અને આ જે પાણી નદીમાં પ્રવાહિત થઈ રહ્યું છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે ખૂબ જ મનોહર દ્રશ્યો સર્જાઈ રહ્યા છે D B Live Ghoghamba ઉપર. કરાડ ડેમ પાલ્લાના સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, જે નજારો ઘણા વર્ષો પછી જોવા મળ્યો છે. આ વખતે ડેમ ઓવરફ્લો થતા આ દ્રશ્યો જોવા મળ્યા છે. કરાડ ડેમ પાલ્લા એનો નયન રમ્ય નજારો જોવા મળી રહ્યો છે. ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. એનું પાણી અત્યારે જે ડુગલાઓ છે એની ઉપરથી આ સપાટી પરથી પડી રહ્યું છે અને નદીની અંદર આ પાણી પ્રવાહિત થઈ રહ્યું છે, પસાર થઈ રહ્યું છે. પાણી બહુ ઓછું છે એટલે કોઈને કંઈ ચિંતાનું કોઈ કારણ નથી, પરંતુ સાવચેતી જરૂરી છે. એટલે અહીંયા ઓથોરિટી દ્વારા ડેમ ઉપર પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો છે અને નીચેની સાઈડેથી દેખવા મળતા આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. કરાડ ડેમની અંદર જાણે કે આપણે નર્મદા ડેમનો નજારો દેખતા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ખેડૂતો માટે અને તાલુકાની જનતા માટે ખૂબ જ ખુશીની વાત છે કે આ વખતે કરાડ ડેમ ઓવરફ્લો થતાં ચોમાસું પછી જે શિયાળુ અને ઉનાળુ પાક આવે છે એ દરમિયાન પૂરતો પાણીનો જથ્થો ખેડૂતોને ખેતી માટે મળી રહેશે. તો આ સીધા દ્રશ્યો તમને D B Live Ghoghamba ઉપર કરાડ ડેમના ઓવરફ્લોનો નજારો આપ જોઈ રહ્યા છો.